મહત્વના અપડેટ વિશે તો Vadodara જિલ્લા પંચાયતના સદસ્ય એવા હર્ષદસિંહ પરમારે ગંભીરા બ્રિજના સમારકામ માટે માર્ગ અને બાંધકામ ડિપાર્ટમેન્ટને પત્ર લખ્યો હતો. મોરબી બ્રિજ દુર્ઘટના બાદ કલેક્ટરને પણ સમારકામની માંગ સાથે પત્ર લખવામાં આવ્યો હતો. કલેક્ટર કચેરીએ માર્ગ અને બાંધકામ વિભાગની તપાસ કરી યોગ્ય પગલાં લેવા સૂચના આપી હતી. જોકે તંત્રએ પત્ર લખ્યા બાદ પણ કોઈ નક્કર પગલાં લીધા ન હતા. આ બેદરકારીથી લોકોના જીવ જોખમમાં મુકાયા છે. બ્રિજની બગડેલી સ્થિતિ અંગે તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉઠી છે. Vadodara જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમાર દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો અને આ બ્રિજના સમારકામની માંગ કરવામાં આવી હતી, પરંતુ કોઈ જ કાર્યવાહી થઈ નહીં. મોરબી બ્રિજ દુર્ઘટના કેસ પછી કલેક્ટરને પત્ર લખી બ્રિજના સમારકામ માટે તેમને પત્ર લખીને સમારકામની માંગ કરવામાં આવી હતી. કલેક્ટર તરફથી પણ આરએનબીના તપાસ કરી યોગ્ય પગલાં ભરવા માટે પત્ર લખવામાં આવ્યો હતો, પરંતુ છતાં પણ કોઈ જ કામગીરી ન થઈ અને અંતે આ બ્રિજ તૂટી પડ્યો. 9 લોકોના આ ઘટનામાં મોત થયા છે. Vadodara જિલ્લા પંચાયતના સદસ્ય છે હર્ષદસિંહ ચંદુભાઇ પરમાર કે જેમણે બ્રિજના સમારકામને લઈને પત્ર લખ્યો હતો અને ગુજરાતમાં આવી અનેક ઘટનાઓ બની રહી છે, નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે, પરંતુ તંત્ર છે કે કોઈ જ કાર્યવાહી કરતું નથી.
જ્યારે બ્રિજ તૂટ્યું ત્યારે 3-4 વાહનો નીચે પણ નદીમાં પડી ગયા હતા, જેમાં 2 ટ્રકો, 2 પિકઅપ અને એક રિક્ષા જેવું હતા. તંત્ર અહીંયા પહોંચી ગયું હતું, વહીવટી તંત્ર, પોલીસ બંને અહીંયા હતા અને રેસ્ક્યુની કામગીરી સ્થાનિકોની મદદથી ચાલુ કરવામાં આવેલ હતી. પ્રાથમિક મળતી માહિતી મુજબ 9 જેટલા લોકોની મૃત્યુ થઈ છે. એમની ડેડ બોડી આગળની પ્રક્રિયા માટે નજીકનું હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે અને 9 જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, જેમાં 5 લોકોને એસએસસી હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું છે. જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે એમાં કોઈની પણ સ્થિતિ ગંભીર નહીં છે, એ લોકોની સ્થિતિ સામાન્ય છે. રેસ્ક્યુ વર્ક સ્થાનિક લોકોની મદદથી અને એનડીઆરએફ અને એસડીઆરએફ મદદથી હજી પણ ચાલી રહ્યું છે.
તો 9 લોકોના મોત થયા હોવાની વાત સામે આવી રહી છે અને 9 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. 5ની હાલત ગંભીર હોવાનું કહેવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો 45 વર્ષ જૂનો ગંભીરા બ્રિજ હતો કે જે તૂટી પડ્યો. એક તરફ ચોમાસાના કારણે ગુજરાતમાં અનેક રસ્તાઓ ધોવાઈ ગયા છે, બીજી તરફ આણંદમાં ગંભીરાથી Vadodara જિલ્લાના પાદરા અને ભરૂચ તરફ જવાના મહીસાગર નદી પરનો બ્રિજ તૂટી પડ્યો. આ ઘટનામાં જે રીતે મોતનો આંકડો વધી રહ્યો છે અને 5થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ બ્રિજ તૂટ્યા બાદના આકાશી દ્રશ્યો સામે આવ્યા. બ્રિજ તૂટ્યા બાદના આકાશી દ્રશ્યોમાં ઘટનાની ગંભીરતા જોવા મળી રહી છે. બ્રિજના 2 પિલ્લર વચ્ચેનો સ્લેબ તૂટી પડતા 2 ઇકો વાન, એક પિકઅપ વાન અને અન્ય વાહનો સીધા નદીમાં ખાબકી ગયા. અનેક વાહનો હજુ પણ નદીના પટમાં જોવા મળી રહ્યા છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તમામ પ્રકારના વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે.
અને મધ્ય ગુજરાતને જોડતો, આણંદ અને પાદરાને જોડતો આ બ્રિજ આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતા લગભગ પાંચેક જેટલા નાના મોટા સાધનો અંદર ખાબક્યા હોય એવી વિગતો પ્રથમ પ્રાપ્ત થઈ છે. 3 જણના મૃત્યુ થયા છે, 5 જણને આપણે રેસ્ક્યુ કર્યા છે અને 5-6 જણા જે સારવાર કરી અને એમને રજા પણ આપી છે અને 5-6 સારવાર હેઠળ છે.
નું આયુષ્ય પૂર્ણ થઈ ગયું છે તો નવો બ્રિજ બનાવવાની જરૂર છે. બ્રિજ જો ભયજનક હોય તો એનો બંધ કરવો જોઈએ, એની મરામત કરવી જોઈએ. સરકારી તંત્રની ગંભીર બેદરકારીને કારણે આ બનાવ બન્યો છે અને લોકોના જીવ ગયા છે. ત્યારે એવા સંજોગોમાં સરકાર આખા ગુજરાતમાં આવા બનાવો બને ત્યાર પછી જાગે છે, વહેલા કેમ નથી જાગતી? જો વહેલા જાગી હોત તો આ બનાવ ના બન્યો હોત.
તંત્ર જ્યારે પણ કોઈ દુર્ઘટના બને છે ત્યારે જ જાગે છે. આપણે મોરબીની બ્રિજ દુર્ઘટના જોઈ છે અને ત્યારબાદ અલગ અલગ બ્રિજનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાજકોટનો અગ્નિકાંડ જોવા મળ્યો અને ત્યારબાદ અન્ય સ્થળો પર પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સુરતમાં જે ક્લાસીસમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો ત્યારબાદ અન્ય ક્લાસીસની તપાસ કરવામાં આવી હતી. એટલે કે તંત્ર જ્યારે પણ ઘટના બને છે અને ત્યારબાદ તપાસ કરતી હોય છે, પહેલા કોઈ પ્રકારની તપાસ નથી કરતી. એમને અનેકો રજૂઆતો મળતી હોય છે, પરંતુ તંત્ર ક્યાંક આંખ આડા કાન કરતું હોય તેવું જોવા મળે છે અને તેના કારણે જ આવી ગંભીર ઘટના બને છે. આ બ્રિજ તૂટી પડ્યો છે, 45 વર્ષ જૂનો બ્રિજ. તો ગંભીર ઘટના બની છે, 9 લોકોના મોત થયા હોવાની વાત સામે આવી છે. મૃત્યુઆંક વધવાની શક્યતા અને 5 લોકો ઇજાગ્રસ્ત થયા, તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તંત્રએ શીખ લેવાની જરૂર છે હવે અને તંત્રએ ગંભીરતાપૂર્વક વિચારવાની જરૂર છે. આજ અંગે આપણે વાત કરવી છે. આજે આપણી સાથે વડોદરા જિલ્લા પંચાયત સદસ્ય હર્ષદસિંહ પરમાર આપણી સાથે જોડાયા છે. હર્ષદભાઈ, સ્વાગત છે GSTVમાં આપનું.
હાજી.
હર્ષદભાઈ, આપના દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો અને સમારકામની માંગ કરવામાં આવી હતી, છતાં કોઈ રજૂઆત કાને ધરવામાં આવી ન.
જી, ચોક્કસ હું તમને કહેવા માંગુ છું આ મીડિયાના માધ્યમથી, 2022 ઓગસ્ટના રોજ મુજપુર બ્રિજ ઉપર જે આ ઘટના બની આજે સવારે, 2022 ઓગસ્ટના રોજ અમે રજૂઆત કરી હતી અને સ્થાનિક આગેવાનો અને સરપંચોને લઈને ત્યારથી આ દિન સુધી અમે એવું કીધું કે તમે આ માર્ગના મકાન વિભાગના અધિકારીઓ સ્થળ વિઝિટ કરવામાં આવ્યા હતા અને ત્યાં આગળ અમે એવું કીધું કે ટેસ્ટ રિપોર્ટ જાહેર કરો અને ટેસ્ટ રિપોર્ટ જાહેર કર્યા પછી આ બ્રિજની ડેન્સિટી પબ્લિકની વચ્ચે જાહેર હિતાર માટે ખુલ્લી કરો તો પબ્લિકને ખબર પડે કે બ્રિજની કાર્યક્ષમતા છે કે એની વેલિડિટી ખતમ થઈ ગઈ છે. પણ ત્યાર પછી આજ દિન સુધી આ લોકોએ આંખ બંધ કરીને ઊંઘી જ રહ્યા છે. એમને કોઈ પણ કાર્યવાહી સાચી દિશામાં કરી નથી. બાકી આજે આ દુર્ઘટના બની છે એવી ના બની તો હોત. 2022 ઓગસ્ટથી આજે આ રજૂઆતો કરતા આવ્યા છે અને સ્થાનિક આગેવાનો, સરપંચ, હું જિલ્લા સદસ્ય તરીકે પણ મેં રજૂઆતો કરી છે અને માર્ગ અને મકાનના અધિકારીઓ સ્થળ ઉપર આવીને ગતા રહ્યા છે, પણ અમને કોઈ પણ તટસ્થ કાર્યવાહી નથી કરી, એટલે આનું આજે પરિણામ છે અને નિર્દોષ અને માસૂમ લોકોનો જીવ ગયો છે. ખૂબ દુઃખનીય ઘટના બની
હર્ષદભાઈ, આપના દ્વારા ક્યાં ક્યાં રજૂઆત કરવામાં આવી હતી?
અને તેના સંદર્ભમાં કલેક્ટર શ્રીએ લિખિતમાં અધિકારીઓને લખ્યો હતો અને પત્ર લખ્યો હતો. એમાં સ્પષ્ટ રીતે કીધું કે ભાઈ જિલ્લા સદસ્ય કોઈ તટસ્થ કરવામાં આવી નથી અને જેના પાપે આજે ઘટના બની છે.
જી જી, તંત્ર છે જ્યારે ઘટના બનતું હોય છે ત્યારે તપાસ કરતું હોય છે, તપાસ કરવાનું નાટક કરતું હોય છે તેવું જોવા મળે. આપણે મોરબીનો બ્રિજનો કાંડ જોયો છે, રાજકોટમાં અગ્નિકાંડ જોયો છે, સુરતમાં ક્લાસીસમાં આગ લાગવાની ઘટના બની ત્યારબાદ અન્ય તપાસ થઈ છે.
આજે ઘટના છે, એવું નથી કે એ લોકોને ખબર નથી મેડમ. આ જે ઘટના બની છે એટલે 2022, 23, 24 અને 25 આ લોકો જોડે 4 વર્ષનો સમય હતો, પણ વિલંબ કરી ક્યાંક ને ક્યાંક માનવ સર્જિત આ ઘટના કરી છે. અને સમગ્ર ઘટના કલેક્ટર અને માર્ગ અને પંચાયતના વિભાગના અધિકારીઓને ખબર હતી કે આટલું વાઇબ્રેશન કરતા પણ વધારે વાઇબ્રેશન થાય છે, એનો ટેસ્ટિંગ રિપોર્ટ નેગેટિવ છે, તે છતાંય એમને પ્રજાને જાનમાલને નુકસાનને પહોંચાડીને આ બ્રિજ ચાલુ રાખ્યો. એટલે તદ્દન આ લોકોએ બેદરકારી દાખવી છે અને સમગ્ર ઘટના જે બની છે એમાં સંપૂર્ણ જવાબદાર કલેક્ટર અને માર્ગ અને મકાન વિભાગના અધિકારી છે.
ઝીરો છે. એના કારણે આજે પરિણામ
એક તરફ એન્જિનિયર દ્વારા કહેવામાં આવેલું છે હર્ષદસિંહ કે બ્રિજમાં મેજર ડેમેજ ન હતું જ્યારે રિપોર્ટ આવ્યો ત્યારે, તો પછી આ ઘટના કેવી રીતે બની એ પણ પ્રશ્ન થાય.
મેજર ડેમેજ હતું મેડમ, તો એવું કહેવા માંગુ છું કે જ્યારે સ્થળ ઉપર વિઝિટ કરવા આવ્યા ત્યારે આપણે એમને કીધું કે જે વાઇબ્રેશન થાય છે, તો મને એમને એવું કીધું હતું કે એની જે વાઇબ્રેશનની પરિસ્થિતિ છે એના કરતા પણ થોડું વધારે છે, તો વધારે હતું તો પછી તમે આજ દિન સુધી એને ખુલ્લો કેમ રાખ્યો?
બહુ પડી ગઈ હતી, વાઇબ્રેશન વધુ વધુ
જી,
વધારે પડતું વાઇબ્રેશન હોવાથી એની જે કાર્યક્ષમતા હતા એ આટલા વર્ષ જૂનો બ્રિજ હતો, પણ આ લોકોએ સંપૂર્ણ રીતે બેદરકારી દાખવી છે.
પડતું વાઇબ્રેશન.
અને અત્યારે અધિકારીઓ છૂટવા માંગે છે કે અમે કશું અમારથી કશું થયું નથી, પણ આ સંપૂર્ણ જવાબદારી માર્ગ અને પંચાયતના વિભાગના અધિકારીઓની જ છે.
રાખ્યા છે. આટલો લાખોનો પગાર શું કરે? એમને ખબર નહીં પડતી?
લાગે છે તંત્રએ આ ઘટના બાદ શીખ લેવી જોઈએ.
ખબર બધું પડે છે, પરંતુ મલાઈ ખાવ તો ખબર પડે.
આપણે દર વખતે એવું કહેતા હોય છે કે તંત્રએ શીખ લેવી જોઈએ, પરંતુ હવે તો હદ થઈ ગઈ છે. અવારનવાર આવી ઘટનાઓ ગુજરાતમાં બની રહી છે, નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે.
જ્યારે ઘટના બને છે ત્યાર પછી સરકાર અને તંત્ર જાગતું થાય છે. એટલે હું સંપૂર્ણ સરકારને કહેવા માંગુ છું કે આવી ઘટના બન્યા પછી તમારે જાગવાનું હોય તો તમે ના જાગશો, લોકો નિર્દોષ લોકોનું મૃત્યુ થાય છે ત્યાર પછી તમે જાગો છો તો અત્યાર લગીન તમે ક્યાં ગયા હતા?
કરવા માટે તો પહેલા તમે
અત્યારે તમારે પહેલા કાર્યવાહી કરવાની હતી ને, તો તમે કેમ ઊંઘી રહી હતા?
સુરતની ઘટના,
કલેક્ટર એસી રૂમમાં બેસી રહે છે, ડીએલએલ માર્ગ અને પંચાયત વાળા અંદર બેસી રહે છે, તો એમને સ્થળ ઉપર આવીને એનો વિલાપ કરવો જોઈએ કે ના કરવો જોઈએ?
રાજકોટ, બધી જગ્યાએ ઘટના. આ જે ઘટના નથી, આ માનવ સર્જિત પ્રકારના અધિકારીઓના પાપે, નેતાઓના પાપે આ લોકોના જીવ ગયા.
પણ સ્થળ ઉપર આવું નથી, એમને ખાલી ઓફિસમાં બેસીને કાગળ લખવો છે. સામાન્ય લોકોનો નિર્દોષનો જીવ જાય છે ત્યારે પછી એ લોકો માથમાં રકમ આપે છે, પણ આ વ્યાજબી નથી.
તમે વિચાર કરો કે જ્યારે આટલી બધી રજૂઆતો હોય, આટલા બધા.
આપણે રસ્તાઓની હાલત પણ જોઈએ. ગુજરાતમાં અનેક શહેરોમાં, અનેક વિસ્તારોમાં, અનેક તાલુકામાં રસ્તાની હાલત દયનીય છે અને ત્યાં કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, તે પણ એક મોટો પ્રશ્ન છે. આ તો બ્રિજ તૂટી પડ્યો છે, એક ભયાનક ઘટના બની છે અને રોડ રસ્તાની હાલત પણ અત્યારે ભયાનક છે. તેમાં પણ ખાડામાં અનેક લોકો ખાબકતા હોય છે, તેમના જીવ જતા હોય છે. હર્ષદસિંહ, આપને અવાજ આવી રહ્યો છે? લાગે છે તેમનો કોન્ટેક્ટ ખોરવાઈ ગયો છે, તો થોડી વારમાં હર્ષદસિંહ આપણી સાથે જોડાશે. અને તેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો, આરએનબી વિભાગ હોય, મકાન વિભાગ હોય, તમામ વિભાગોને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ જ કાર્યવાહી થઈ નથી. તે ખૂબ ગંભીર બાબત છે અને તંત્ર છે કે આવી ઘટનાઓથી શીખ લઈ રહ્યું નથી, તે પણ ખૂબ જ ગંભીર બાબત છે. આપણે મોરબીનો પુલ ધરાશાય થયો હતો તે પણ આખું જોયું છે ઘટના. આપણે સુરતમાં અગ્નિકાંડ જોયો છે, રાજકોટમાં અગ્નિકાંડ જોયો છે. આ તમામે તમામ ઘટનાથી તંત્ર દ્વારા કોઈ જ શીખ લેવામાં આવી નથી અને ફરી એક વખત આવી જ ઘટના ગુજરાતમાં બની છે. નિર્દોષ લોકોના જીવ ગયા છે. એક તરફ એન્જિનિયર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે અમારા રિપોર્ટમાં બ્રિજમાં મેજર ડેમેજ ન હતું, પુલ જર્જરિત નથી તેવું તેમના રિપોર્ટમાં સામે આવ્યું, તો પછી આ પુલ ધરાશાય કેવી રીતે થયો, પુલ કેવી રીતે તૂટી પડ્યો, તે એક મોટો અને ગંભીર પ્રશ્ન કહી શકાય. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો આ બ્રિજ છે. 45 વર્ષ જૂનો બ્રિજ હતો, જર્જરિત હાલતમાં હતો, તે વાઇબ્રેટ થઈ રહ્યો હતો. તેના કારણે લોકો પણ અનેક વખત રજૂઆત કરતા હતા, અધિકારીઓ પણ અનેક વખત રજૂઆત કરતા હતા. કહી શકાય કે એવા અધિકારીઓ છે પણ જે રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ તંત્ર છે આંખ આડા કાન કરી રહ્યું છે. અને આવી ઘટના એક બે નહીં, ઘણી બધી ગુજરાતમાં બની છે. ગુજરાત આવી ઘટનાઓનું સાક્ષી ઘણી બધી ઘટનાઓમાં જોવા મળ્યું છે, પરંતુ તંત્ર કોઈ શીખ લેતું નથી. આકાશી દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. આજે મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પર આવેલો બ્રિજ છે, જે 45 વર્ષ જૂનો બ્રિજ હતો અને તે તૂટી પડતા હાહાકાર મચ્યો હતો અને તેમાં અત્યાર સુધી મૃત્યુઆંક 9 પર પહોંચ્યો છે. હજુ પણ મૃત્યુઆંક વધવાની શક્યતા જોવા મળી રહી છે. 5 લોકો જે ઇજાગ્રસ્ત વધુ થયા છે તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. એક તરફ સહાયની જાહેરાતો કરી દેવામાં આવે છે, કેન્દ્ર સરકાર દ્વારા તરફથી પણ સહાયની જાહેરાત કરવામાં આવી છે, રાજ્ય સરકાર તરફથી પણ સહાયની જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે 2 લાખ રૂપિયાની જાહેરાત કરી છે, મૃતકોના પરિવારજનોને 2 લાખ રૂપિયા આપવામાં આવશે. આ સાથે ઇજાગ્રસ્તોને 50,000 સુધીની સહાયની જાહેરાત કરવામાં આવી. રાજ્ય સરકાર તરફથી પણ 4 લાખની સહાયની જાહેરાત કરવામાં આવી છે. રેસ્ક્યુની કામગીરી જે ચાલતી હતી તેના થોડી વખત પહેલાના દ્રશ્યો છે. એક બાદ એક ઇજાગ્રસ્ત લોકોને અને મૃતદેહોને જે બહાર કાઢવામાં આવતા હતા તેના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. પુલ તૂટ્યો તેની આ ઘટના જે એક દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે. 9 લોકોના મોત થયા છે. એક બાદ એક મૃતદેહોને બહાર કાઢવામાં આવી રહ્યા છે, ઇજાગ્રસ્તોને બહાર કાઢવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ જે રેસ્ક્યુની કામગીરી થઈ રહી છે તેના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પર આવેલો પુલ હતો. 45 વર્ષ જૂનો આ પુલ હતો. ખખડધજ હાલતમાં પુલ હતો. તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી અને આ ત્રણ દ્રશ્યો છે એ આ તંત્રએ કોઈ જ કાર્યવાહી ન કરી તેના દ્રશ્યો છે અને તેના કારણે આ જે ઘટના બની છે. પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી, આસપાસના લોકો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ઘટનામાં અત્યાર સુધી 9 લોકોના મોત થયા છે અને હજુ મૃત્યુઆંક વધવાની શક્યતા જોવા મળી રહી છે. પુલ તૂટ્યો તે આખી ઘટના છે તે પણ દ્રશ્યમાં જોવા મળી રહી છે. પુલના કકડા જ થઈ ગયા છે એટલે વિચાર કરો કેટલો જર્જરિત હાલતમાં પુલ હશે કે જે વરસાદમાં આ રીતે પુલ તૂટી પડ્યો અને ખૂબ જ ગંભીર દુર્ઘટના સર્જાઈ. એ ગુજરાત તેનું સાક્ષી બન્યું છે. ગુજરાત આવી અનેક દુર્ઘટનાઓનું સાક્ષી બન્યું છે, પરંતુ તંત્ર છે તે કોઈ જ કામગીરીને કોઈ જ કાર્યવાહી કરતું નથી. માત્ર જ્યારે ઘટના બને અને ત્યારબાદ થોડા સમય માટે એવું કહેવામાં આવે છે કે કોઈ પણ ચમરબંધીને નહીં છોડવામાં આવે અને તમામ અલગ અલગ જગ્યાઓનું ચકાસણી કરવામાં આવતી હોય છે, રિપોર્ટ લેવામાં આવતો હોય છે અને ત્યારબાદ કોઈ જ કાર્યવાહી થતી નથી. અને જે જવાબદાર લોકો હોય છે તે લોકો વિરુદ્ધ પણ કોઈ એવી કડક કાર્યવાહી કરવામાં નથી આવતી જેના કારણે આવી ઘટનાઓ રોકી શકાય. આ ઘટનામાં શું કોઈ કડક કાર્યવાહી થશે? એક તરફ એન્જિનિયરો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે અમારા રિપોર્ટમાં બ્રિજમાં મેજર ડેમેજ ન હતું, તો પછી આ ઘટના કેવી રીતે બની તે સવાલ પર તેમને પૂછવો જોઈએ.